નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર એપીએમસી હોલ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 19મો રક્તદાન કેમ્પ યોજાયો હતો. આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા રક્તદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ તકે આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આજુબાજુ વિસ્તારના લોકોને સરળતાથી રક્ત મળી રહે તે માટે GMERS અને આવી સંસ્થાઓ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મોટી હોસ્પિટલોમાં રક્તને પહોંચી વળવા માટે પહેલાં ત્યાં જ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતું હતું, પરંતુ અત્યારે જિલ્લાના તમામ તાલુકાઓમાં જરૂરિયાતમંદોને રક્તની ઉણપ ન સર્જાય તે માટે અત્યારે ઠેર ઠેર રક્તદાન કેમ્પોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત તેમણે તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સમાજમાં રક્તદાન એ મહાદાન છે અને રક્તદાન કરવું જ જોઈએ, જેથી જરૂરિયાતમંદ લોકોને નવું જીવન આપી શકાય. અત્રે ઉલ્લેખનીય છે કે આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે રક્તદાતાઓનો સન્માનપત્રો અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે સાંસદ શ્રી હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે. જરૂરિયાતમંદ લોકોને રક્તની અછત ન પડે તે માટે આવા રક્તદાન કેમ્પો થઈ રહ્યા છે, તે માટે તમામ આયોજકોનો આભાર વ્યક્ત કરીએ છીએ. વિસનગર એપીએમસી હોલ ખાતે કરવામાં આવેલા રક્તદાન કેમ્પમાં 70 કરતાં વધુ રક્તદાતાઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીન, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મહેશભાઈ કાપડિયા તેમજ એપીએમસી ચેરમેન, પદાધિકારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે જિલ્લા વહીવટી તંત્રએ મહેસાણા જિલ્લાએ નવી પહેલ કરી છે. જિલ્લાની અંદર આવેલી મોટી હોસ્પિટલ અથવા તો સરકારી મેડિકલ કોલેજ અથવા તો GMERSની મેડિકલ કોલેજમાં હંમેશા લોહીની જરૂરિયાત ઊભી થતી હોય છે અને બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા માટે કેવળ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા તો GMERS સંચાલિત મેડિકલ કોલેજ ઉપર જ નહીં, પરંતુ સમગ્ર જિલ્લાના બધા તાલુકાઓ ઉપર બ્લડ કેમ્પ યોજી અને બ્લડ એકત્રિત કરી અને ત્યાં પહોંચાડવા માટેનો પ્રયત્ન શરૂ કર્યો છે. આમ તો ભૂતકાળનો અનુભવ એવો રહેતો કે જ્યાં આગળ મેડિકલ કોલેજ હોય અથવા તો ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય, ત્યાં જ આ પ્રકારની બ્લડ ડોનેશનની પ્રક્રિયા આપણે હાથમાં ધરતા હતા. પરંતુ આ વખતે આ નવીન પહેલ કરી છે કે જેથી કરી વધુમાં વધુ બ્લડ આપવાવાળાને નજીક સુગમતા પડે એવા સ્થળોએ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે, જેના કારણે વધુમાં વધુ બ્લડનો જથ્થો આપણે એકત્ર કરી શકીશું.
અને લોકોને પણ પ્રેરણા આપે એવું કામ કરે છે. ખરેખર કર્મયોગીઓ સમાજમાં યોગી સ્વરૂપ થઈને એક સેવાનો ભાવ અહીંયા જગાડ્યો છે. ખરેખર તમામને આયોજકોને ધન્યવાદ આપું છું અને લોકોને ખરેખર વિકાસની વાત સાથે સાથે આ સેવાની જે વાત છે એ આવા બ્લડ ડોનેટ કેમ્પ દ્વારા જરૂરિયાતમંદોને બ્લડ મળી રહે ને એમાં આરોગ્યની ચિંતા થાય એ સરસ આ સુંદર કાર્ય, આનો સારો કાર્યક્રમ યોજાય છે. ખરેખર આયોજકોને અભિનંદન આપું છું.
જિલ્લા વહીવટી તંત્ર મહેસાણા અને વિસનગર એપીએમસી તથા લાયન્સ ક્લબ આયોજિત આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. એમાં માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈની ઉપસ્થિતિમાં અને એમના હાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. માનનીય આપણા સંસદ સભ્ય હરિભાઈ, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, સમગ્ર વહીવટીતંત્ર, એપીએમસીના સમગ્ર અધિકારીઓ, પદાધિકારીઓ, ડિરેક્ટરો અને ગામના અને સિવિલના બધા ખૂબ જ નામાંકિત માણસો હાજરી આપી અને આ બ્લડ ડોનેશન કેમ્પ સફળ થાય એ માટે બધા ઉત્સાહી હતા અને અત્યારે હાલ આ બ્લડ લેવાઈ રહ્યું છે. બ્લડ એવી વસ્તુ છે કે દરેક કોઈનું જીવન બચાવી શકાય અને એના માટે વારંવાર એપીએમસી વિસનગર આમાં ખૂબ સહયોગ આપે છે અને ગામની સંસ્થાઓ જેવી કે લાયન્સ હોય, સિવિલ હોસ્પિટલ હોય કે બીજી એવી સંસ્થાઓ હોય, એમના સહયોગથી ખૂબ સારું કામ થઈ રહ્યું છે અને આવું કામ સમાજ સેવાનું વારંવાર થાય એ ખૂબ જરૂરી છે, જેથી લોકોનું જીવન ઉપયોગી, જીવન બચાવવા માટેનો આ કાર્યક્રમ ખૂબ સફળ થાય અને લોકો ખૂબ ઉત્સાહથી બ્લડ ડોનેશન કરે અને આ કરી રહ્યા છે. એપીએમસી મારફતે 450 રૂપિયાની એક ગિફ્ટ આપવામાં આવી રહી છે અને આવી જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે બધી જ સંસ્થાઓ અને અમે બધા તૈયાર છીએ.
નમસ્તે. આજે માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર, વિસનગર સિવિલ હોસ્પિટલ તથા એપીએમસી દ્વારા આજે એપીએમસી હોલમાં બ્લડ ડોનેશન કેમ્પનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં તાલુકા શહેર સંગઠનના મિત્રો, અમારા એપીએમસીના ડિરેક્ટર્સ અને સર્વ મિત્રોએ ઉત્સાહથી ભાગ લઈ અને બ્લડ ડોનેશનનું કાર્યક્રમને સફળ કર્યું છે.
આશરે કેટલા લોકોએ બ્લડ ડોનેશન કર્યું હશે?
આજે અમે ઓલરેડી જે શરૂઆતમાંથી જ આપણે એક લિંક બહાર પ્રસિદ્ધ કરી હતી, એ લિંકમાં 200થી વધારે વ્યક્તિઓએ એમાં રજિસ્ટ્રેશન કરાવેલું છે અને હાલ એનું બ્લડ ડોનેશનનું કામ ચાલુ છે. 3 વાગ્યા પછી એનું ફિક્સ આંકડો મળશે.